અમરેલી શહેરના ભાવકા ભવાની મંદિર વિસ્તારમાં 24 વર્ષીય યુવતી પર જીવલેણ હુમલો થયો હતો. બે શખ્સોએ છરી વડે યુવતીના ગળા પર હુમલો કરીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી, જેથી તેને તાત્કાલિક સારવાર માટે અમરેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ ઘટનામાં અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે. યુવતીની માતાએ પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ એક મહિના પહેલા યુવતીની સગાઈ થઈ હતી. આ સગાઈથી નારાજ વિપુલ જાદવભાઈ ધુંધળવાળા નામનો શખ્સ, જે યુવતીનો સતત પીછો કરતો હતો, તેણે અન્ય એક મિત્ર સાથે મળીને આ જીવલેણ હુમલો કર્યો હતો. પોલીસ તપાસમાં પણ આ જ ઘટસ્ફોટ થયો છે કે સગાઈ અન્ય યુવક સાથે થતા વિપુલ ગુસ્સે ભરાયો હતો. ઘટનાની જાણ થતાં જ અમરેલી સિટી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યો હતો. સિટી પોલીસે આ ઘટનામાં વિપુલ ધુંધળવા અને તેના મિત્ર આકાશ આપતેની ધરપકડ કરીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા અટેમ્પ્ટ ટુ મર્ડર કેસમાં આજે રિકવરી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું હતું, જેનામાં આરોપીઓ દ્વારા જે પણ વસ્તુઓનું યુઝ થયેલું છે એમને એવિડન્સ તરીકે કલેક્ટ કરવામાં આવેલી છે અને જે બનાવ સ્થળ હતો ત્યાં જઈ એમને એક્ઝેક્ટલી કેવી રીતના કર્યું હતું એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલું છે. અને હવે આગળ બાદ જે બંને આરોપીઓ છે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે અને આગળ જે કાનૂની કાર્યવાહી છે એ આગળ કરવામાં આવશે.
સર, હથિયારો કબજે થઈ ગયા છે? શું શું હતું હથિયારોમાં બીજું?
હા, એમની પાસે જે ગુનો કરવા માટે એમના દ્વારા જે છરીનો ઉપયોગ કરવામાં આવેલું છે એ હથિયાર કબજે કરવામાં આવેલું છે એમની પાસેથી.